શ્રી હળવદિયા શાખનો અખેડો. Devipujak vaghri જ્ઞાતિમાં કુંવર ગામ પરથી કુંવરિયા શાખ પડેલ છે. તેમના વડવા માલણિયાત જતા. માલણિયાત શાખ અને અમુક પાંખીના હળવદ જતા. તેમની શાખ હળવદિયા પડેલ. હોથીજી દાદાના વંશમાં સાજણ દાદા થયા. તેના બે દીકરા દેવા દાદા અને પાલા દાદા થયા. દેવા દાદાએ આબલી ગામે દેવ જમાડ્યા ત્યારે આબલીના ઉતારાની દેવી, જે કડવા કામલીના અટકિયા સમની દેવી, રણની દેવી, હળવદિયા શાખમાં ચડાવદેવ તરીકે આવ્યા. તેમણે ખાડી વીરડીને મીઠી બનાવી અને દુકાળના વર્ષો પાર ઉતરાવ્યા. ત્યારે આબલી તળાવ કાંઠે આબલીના ઉતારાની દેવી કહેવાણા. તે રણની દેવીનું પહેલું પ્રાગટ્ય રણેચી દેવી કહેવાય. પાછળથી દેવા દાદાએ ગામ હળવદમાં વસવાટ કર્યો, ત્યાંથી તેના વંશના હળવદિયા કહેવાના. આટલી પૂર્વ ભૂમિકા બાદ માલણિયાત ગામની કથા, જે માલણિયાત અને હળવદિયા શાખના પાલા દાદા અને દેવા દાદા તથા દૂદા દાદા પંચાળાની વાર્તા છે, જે અખેડો બનેલ છે, જેમાં જુદા જુદા મત મતાંતરો અને જુદી જુદી માન્યતા છે. એ પાલા ભુવા છે કે નહીં? આવો પડકારો માલણિયાત ગામમાં પાલા દાદાના આંગણે આવેલ લાલવાદી ફૂલવાદીએ કર્યો. તેમની સાથે 125 વાદીડાનો ઘેરો આવીને ઊભો રહ્યો. પાલા દાદાએ બહાર આવીને વાદી લોકોને આવકાર આપ્યો અને આવવાનું કારણ પૂછ્યું. વાદીએ કહ્યું કે અમે સાંભળ્યું છે કે પાલાભાઈ વાઘરી દર અજવાળી પૂનમે માતાજીને બકરો ચડાવે છે. જો તું સાચો ભૂવો હો તો તારી દેવીનો ચમત્કાર બતાવ, નહીતર તારી દેવીના ચંદરવા અને ચાબખા અમને આપી દે. લાલવાદી ફૂલવાદી ગામો ગામ ફરતા હતા અને જ્યાં જ્યાં માતાજીના મઢ હોય ત્યાં દેવીનો ચમત્કાર બતાવવાનું કહેતા અને સામો વાદ માંડતા, પરંતુ કોઈ આવો ચમત્કાર હજુ સુધી બતાવી શકેલ ન હોવાથી તેઓ દેવીના ચંદરવા અને ચાબખા લઈ લેતા અને ગાડામાં નાખીને ફરતા. આવી જ રીતે તેઓ માલણિયાત ગામે નંદવાણા શાખના એક ઈર્ષાખોરને સાથે લઈને પાલા દાદા વાઘરીના માતાના મઢે આવી ચડ્યા હતા. હવે વાત એમ હતી કે પાલા દાદાના ભાણેજ, જે તેના જમાઈ પણ થયા હતા, તે પંચાળા શાખના દુદાભાઈ ડમ્મર ડાકલા વગાડવામાં અને માતાજીનો રાગ કરવામાં ખૂબ જ બાહોશ હતા. માતા સરસ્વતી તેની વાણીમાં હતી. મામા ભાણેજની જુગતે જોડી હતી.
જ્યારે દૂદો દાદો ડાક વગાડે અને દેવીનો રાગ કરે ત્યારે પાલા દાદાને કાંઠે દેવી હાકા પાહા વસી જતા અને આપે વાતું કરે. આવો એકબીજાનો ભાવ હતો. વાદીડા જ્યારે પાલા દાદા પાસે વાદ માંડી બેઠા હતા ત્યારે દુદા દાદા એ સમયે હળવદમાં કારણ કાઢવા ગયેલ હતા. આવા સમયે વાદીઓએ કહ્યું કે પાલા, તારી દેવીના ચંદરવા અને ચાબખા અમને આપી દે. આ વાત સાંભળીને પાલા દાદાને હાડોહાડ લાગી આવ્યું. તેઓએ કહ્યું કે મારી દેવી જમવા ઉતરી છે, તેના ચંદરવા બાંધેલ છે. જો મારી દેવી જોવી હોય તો મારો જમાઈ દુધિયો હળવદ ગયો છે, તે આવી જાય એટલે સવારે મારી દેવી અને તેનો ચમત્કાર તમને બતાવીશ. એક માન્યતા મુજબ હળવદમાં માતાના નિવેદનું હટાણું કરવા પાલા ભુવા ગયેલ અને માતાજીના મઢની સંભાળ રાખવા તેનો ભાણેજ જમાઈ દૂદો દાદો પંચાળા માંડણમાં હતા. ત્યારે વાદીડાઓએ ઘેરો ઘાલેલ અને હળવદમાં રાત રોકાયેલ પાલા દાદાને દેવીએ માંડણ લાવેલા. હળવદમાં દૂદા દાદાએ સાત સાત વખત કારણ કાઢીને રાજિયાની દેરીયુમાં મૂક્યું, પરંતુ સાતેય વખત કારણ પાછું આવે. એવા સમયે હળવદિયાની કુળદેવી માતા પાર કરી આવીને દુદા દાદાને કહ્યું કે હું પાલિયાની દેવી છું. 125 વાદીડાઓએ પાલિયાને ઘેર્યો છે, તારી વાટે બધા છે, તો હું તને લેવા આવી છું. દુદા દાદાએ કહ્યું કે તું દેવી નથી પણ કારણ છો. ત્યારે દેવી બોલી કે ઈ કારણને તું ધોલ માર અને કાઢી મૂકું તો એમ માનજે કે પાલિયા દુદિયાની દેવી હતી. ધ્રાંગધ્રા દરવાજો ત્યારે બંધ હતો. રાત્રિના 3 વાગ્યાનો સમય હતો, પરંતુ દેવીની દયાથી ત્યારે દરવાજો ખુલી ગયો. માતાજીએ દુદા દાદાને કહ્યું, તું દરવાજા બહાર 5 ડગલા ચાલ, ત્યાં 100 વર્ષની ડોશી બનીને તને ડુંગળી અને રોટલો આપું તો તું માનજે કે હું દેવી હતી. જે મુજબ આગળ જતા માતાજીએ દુદા દાદાને ડુંગળી અને રોટલો આપ્યા. ત્યારે બે હાથ જોડીને દુદા દાદાએ માતાજીને પગે લાગતા કહ્યું, માલણિયાત જતા વચ્ચે ભૂતિયો વડ આવે છે. માતાજીએ કહ્યું કે આગળ જાન જઈ રહી છે, તેના ભેગો હાયલો જા, હું પાલાની દેવી આપે લેવા આવી છું. દુદા દાદા જાનની ઘૂઘરીના ઘમકારાના અવાજ પાછળ પાછળ દોડ્યા ગયા. જાન તો હતી નહીં, પરંતુ આ માતાજીનો ચમત્કાર હતો. એક વાત એમ પણ કહેવાય છે કે આગળ દીવો જતો હતો, તેની પાછળ દુદા દાદા જતા હતા. દિવસ ઉગતા દુદા દાદા માલણિયાત પહોંચી ગયા. આ બાજુ સવાર પડતા વાદીડાઓ પાલા દાદા પાસે પહોંચી ગયા.
એ જ વખતે દૂદા દાદાએ જોયું કે પાલા દાદાને ઘેરીને વાદીડા બેઠા છે. દૂદા દાદાએ કહ્યું, પાલા બાપા, આ બધું શું છે? પાલા દાદાએ કીધું, દુધિયા, આ વાદીડા મારી દેવી લઈ જવા બેઠા છે. તારું ડાકલું અને કાંબી અને તારા કાળેરા રાગની વાટે મારી દેવી ઊભી રાખી છે. ત્યારે દૂદા દાદા બોલ્યા, એમાં બી કેમ ગયા? 125 વાદીને કહી દ્યો કે કાં તો મારી દેવી જીતે અને કાં તો તારી વૈદા જીતે. 125 વાદીની વિદ્યા વાદીડાએ એક બાજુ ચાલુ કરી અને આ બાજુ પાલા બાપાએ ઝાર છાંટવાનું ચાલુ કર્યું. દૂધિયાનું ડમ્મર ડાકલું અને કાળેરા રાગથી પાલા બાપાના કાંઠે માતાજી સન્મુખ આવી વસી ગયા. દેવીએ બોલ કાઢ્યો, શેનાથી બીવે છે મારા પાલિયા? વાદીડા સાથે મારો પારકરીનો વાદ છે. ગામ આખું આ વાદ વિવાદ જોવા એકઠા થઈ ગયા હતા. ગામના આગેવાનોએ નિર્ણય કર્યો કે હાર જીત નક્કી કરવા માટે એક બાજુ વાદીની વિદ્યા અને લાલવાદીની ઘાસડી બનાવીને બાંધવી અને બીજી બાજુ પાલા દાદા સાથે તેની દેવીની ગાંસડી બાંધવી અને બે ગાંસડીઓ તળાવની અંદર પધરાવી દ્યો. જે જીવિત બહાર નીકળે તે જીતેલ ગણાય. આ પ્રમાણે બંને ગાંસડી બાંધીને તળાવમાં પધરાવી દીધી. ફૂલવાદી પોતાની હતી એટલી વિદ્યા અજમાવતો જાય અને દૂધો દાદો પોતાની હતી એટલી કળા વાપરીને ડાકલા પર કાંબીના ટકોરા પાડતો જાય અને હૃદય સોંસરવો નીકળી જાય તેવો કાળેરો રાગ કાઢવા લાગ્યા. દેવીએ બોલ કાઢ્યો, દુધિયા, શું રધન્ના કરસ? જો લાલવાદીને પાટું મારીને પાતાળમાં ઉતારી દઉં અને ફૂલવાદીને તળાવની પારે પારીઓ બનાવું તો એમ માનજે કે હું દેવી હતી. થોડી વારમાં પાલા દાદાની ગાંસડી છૂટી ગઈ અને પાલા દાદા તળાવ બહાર દેખાયા. એ વખતે પાલા દાદાની દશેય આંગળીએ દીવા પ્રગટ થયા. જલમાં જીતાડ્યા માં જલાવે અને દશેય આંગળીએ પ્રગટાવ્યા દીપક એમ કહેવાયું અને માતાનું નામ જલાવ પડ્યું. બાદમાં પાલા દાદાની દેવી પારઘડી અને શક્ત જલાવે દૂધિયાની ડાકલીના ડમકાની દેવીએ 125 વાદીડાને માલણિયાત ગામમાં માર્યા અને ચાળી કરનાર નંદવાણાનો પાળિયો ગામના દરવાજા વચ્ચે કર્યો અને તેનો વંશ પણ સાફ કરી નાખ્યો. ત્યારથી વાદી લોકો કાળીવેલ સામે વાદ માંડતા નથી તેમ કહેવાય છે. માલણિયાત ગામની ઈર્ષા અને અદેખાઈને લીધે પાલા દાદાએ અને દૂદા દાદાએ પરિવાર સહિત ગામનું પાણી હરામ કરીને અપૈયા કરી ગામ છોડી દીધું. બોલો શક્ત જલાવ માતાની જય, દેવા દાદા પાલા દાદાની જય.
આપણા દેવી દાદા અને આપણી માતાજીઓ માટે છે. અને છતાંય આના સિવાય વધારાની વાત કરીએ તો આપણે બધા ભાઈઓએ, બહેનોએ શિક્ષિત બનવું જોઈએ. એના માટે મારો એક જ શબ્દ છે, શિક્ષિત બનો, સમૃદ્ધ બનો. આભાર.